ઓઢણી મારી રણ માર મતી આવે મારી મારી ઓ my માને વાલી માર રાયકા વલી એલા હે ઓઢણી પગે બાજા કુગર માર માર રાયકા વલી કરો તમે ઓઢણી રે. ગેલા હે ઓઢણી મારી રણમાર મતી હવે માર રાયકા વલી કરો તમે ઓઢણી રે. એ હા, એ હા, એ હા. એ લીલા લેરબાજી, લીલા લેરબાજીના મોર બોલે મારી ખોડલના રાજમાં. એ લીલા લેરબા, લીલા લેરબાજીના મોર બોલે મારી ખોડલના રાજમાં. એ બનાયું ગમનાર તારે રમણાર જો રે બા. મના હું ગમનાર તારે રમણાર જો રે માં. એવા બપુજી રે માતાજી રે રમો માર રમો. એ બના ગૌરા માતા બના માતાજી રે રમો માર રમો. એ લીલા લેરબાજી, લીલા લેરબાજીના બોલ બોલે મારી મેલડીના રાજમાં. એ લીલા લેરબાજી, લીલા લેરબાજીના બોલ બોલે મારા ભૂતળાના આજ.
ભાઈ ભાઈ, 951 રૂપિયાના વધારા સાથે બાપા સીતારામ યુવક મંડળ ને ભાઈ, બાપા સીતારામ યુવક મંડળ તરફથી માતાજીની આરતી ઉતારવાના 951 રૂપિયાના વધારા સાથે 6815 રૂપિયા. હાલો ભાઈ.
હાલો ભાઈ, હરદેવસિંહ રણજીતસિંહ ગોહિલ 1000ના વધારા સાથે 7815. હાલો, એક ગરબો બાપે ઝડપથી બે કડી બોલીને ત્રણ વાર જ કરવાનો છે.
હે મારી તારા સારે ડુંગરીએ મારી જોડીઓ રે માવરડી. એ મારી તારા ગંગારી એ બોલમાં તોની આવી જગદંબા મારી જોડીઓ રે મારા. એવા યાગરને એક લાવડીને મારી પાડે રમુડો ડોલી રે રમુડે આયુ મારા આયુ લાયુ તારા. એવા ઘરડા એવા રામ ને મારી ખોડલના મારો ખોડલમાં એ આવે રે આયુ મારા આયુ લાયુ તારા.
હાલો ભાઈ, માતાજીની આરતી ઉતારવાના 1000 અને 1001ના વધારા સાથે 7815 રૂપિયા હરદેવસિંહ રણજીતસિંહ ગોહિલના. એક વાર, બે વાર, અઢી વાર, 2.75 વાર અને રવિવાર. ઘરના કોણ છે? ત્રણ વાર. બોલ ખોડિયાર માત કે જય. હાલો ભાઈ, ઝડપથી આવી જાઓ આરતી ઉતારવા. હાલો ભાઈ, આરતી કોણ પટાવે?
હાલો ભાઈ, આવી જાઓ, ઝડપ રાખો.